કર્યો તને માં હોનબાઈ હોય, માં મોગલ હોય, માં આવડ હોય અને માં કરણી હોય. અને રાઠોડો માટે તો ઘણા દુહા છે. જળકદ જમતી રેત મેં જળ થોડો ઘણ ભૂખ અને રાઠોડા ઘર રાખિયા રગતા હરિયા રૂખ. જય હો, વાહ મામા. એટલે એવી ભગવતી કરણાદે કિનિયાણી અમારી જોગમાયા જાગતી જોત કરણી માટે. પણ ચકલુમાં ઢાવતરી ચકલુમાં ઢાવતરી અને ધીન આઢી દેવલ જીણરી કુખા જનમિયા એ અમારી કિનિયાણી કર્ણ. આહા, રાઠોડો એમ કે છે કે અમે યુદ્ધના મેદાનમાં ઉતરી તે કરણીનો ભેળિયો આડો આવી જાય, અમારા ઉપર વાર નથી કરી શકતું કોઈ. અને એટલા માટે આ દુહામાં કહે છે, પણ બાઢાળી બાહતા બાઢાળી બાહતા અન રાઢાળી ત્રંબક રૂડે તે દિશા ચાલી સાટાળી શકતા એવો તો દાટાળી ઉપર કરે. આ ગોવિંદભા,
કરણીને કાને જશે,
હા હા,
યા કરણીને કાને જશે ન તારા અંદર તણો યવા
જય હો.
એ પછી જાવા નહીં દે જોગણી. એ વો તો લાખે વાતે લા.
મામા સાતસો સૈનિકોને લઈને આ રાઠોડ નીકળેલો જોતો, મારાતા મારતા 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 કપાતા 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 મરો મારો મરો મારો કરતા કરતા હાથ રહ્યા વાહે સાતસો માંથી. અને કીધું કે હે માં, હવે ક્યાં જાઉં ક્યાં જાઉં? કીધું તેથી કરણીએ કીધું કે મારી પાસે આવે જા, પાછો જોધપુરનો ધણી બનાવું તો માનજે કરણીજી બોલી છે, જોગમાયા બોલી છે ભલામણ. એટલા માટે ઈસરદાસજીના શબ્દોમાં કહેવું પડે, કરતા હરતા કરતા હરતા શ્રી હિંગારી કાલ કાલ રાયણ કો મારી સતી છે.
સરનારી જગતની મવણ ચોદડ ધારી. આ ડોલર, હા હા, ડોલરના બંડલ આવ્યા. જય કરનલ, કેવી કરણીની કૃપા છે. સાતસો માંથી હાથ બચાન પાછું જોધપુર આપ્યું. એ ભગવતી એ બ્રહ્માંડ ભાંડોદરી છે. અને યુવરાજ મામા આ રાઠોડો જાય નથી રહેતા હવે આજ બધાય આમ તો, પણ મને દુહા રાઠોડો માટે મને ગમે છે. રાજસ્થાન મારવાડના દુહા બહુ સરસ છે. જડકદ જમતી રેત મેં જળ થોડો ઘણ ભૂખ અને રાઠોડા ઘર રાખિયા રગતા હરિયા રૂખ, અને મુઠ્ઠી ભર સુખી થકી નિસર જાવે દોડ, રક્ત ભીંજો હી રહે રેતી ઘર રાઠોડ. એટલે મરુભૂમિ મારવાડની એવી છે કે માટી કોઈની તાકાત નથી કે હાથમાં રહે, તમે જેમ દબાવે હર કરતી હરકી જાય. તેને રાખવા માટે શું કરવું પડે? ભીની કરવી પડે. એ તો મુઠ્ઠીની ઓલી ભીની કરવી પડે, પણ યુદ્ધમાં રાખવી હોય તો લોહી રેડવા પડે. રાઠોડો એ લોહી રેડીને એને રાખી દીધી છે, પણ હાથમાંથી જાવા મુઠ્ઠી ભર સુખી થકી નિસર્ગ આવે દોડ, રક્ત ભીંજો હી રહે રેતી ઘર રાઠોડ. અને એવી રીતે રાખી છે. એટલે ભગવતીને આપણે કહીએ કરતા હરતા કરતા હરતા શ્રી હિંકારી કાલ કાલ રાયણ કો મારી, સતી છે કરા સિસ્ટર નારી, જગતની મવણ જોજર ધારી. ધવા ધવળ કર ધવ દઉં ધવળા, કૃષ્ણા ગોપિકા જગત્રી કમલા, ચલા ચલા ચામુંડા ચપલા, વિકટા વિકટ ભૂપાલા વિમલા, સુભગા શિવા જયા શ્રી અંબા. પર્યા પરંપરા પાલંબા, પચાસણી સાકણી પ્રતિબંબા, ગતનારાધી જય અવલંબા, સંકાલિકા શારદા સમિયા, સંકાલિકા શારદા સમિયા, ત્રિપુરા તારણી તારા ત્રણિયા, ઓહમ સોહમ અખિયા અભિયા, આઈ અજિયા વિજયા ઉમિયા ગમિયા, ઉમિયા ગમિયા, રૂપ વિરૂપા બકળા સકળા, રૂપ વિરૂપા બકળા. પણ ગુણ કથા હું ગાગડિયાની, ગુણ કથું હું ગાગડિયાની, મેર કરી દે મામડિયાની, તદ હિરણ ને વાજ બિહારો, ધરો કરે જાંગે ગજ ધારો, ધરો ગજે ચાંગે ગજ ધારો, તરવર ફૂલમાં બાજ બિહારો, મહેકે વાયુનો મહેકારો, ઝરણામાં જણકાર કરે માં, કરે માં, ઝરણામાં જણકાર કરે માં, નીરમાં ઘેરા નાદ કરે માં, વગડામાં વનરાય ઘટા માં, લાલ ગુલાબી વેલંગતા માં, તરવરમાં કૂપળિયો તું માં, ફોરમમાં ફાટણીયો તું માં, કેસુડાની કળીઓ તું માં, પીળા પગલા વળિયો તું માં, વાયુ રૂપે વિચરે મનમાં, કાનકમાં માનન.
જાપ જપેમાં હોય જગનમાં, લગ્ની હોય તો હોય લગનમાં, લગ્ની હોય તો હોય લગનમાં. અરે જાપ જપે તો હોય જગનમાં ને લગ્ની હોય તો હોય લગનમાં. પેઠી તું સ્વર્ગે પાતાળે ભુવન ત્રણે માં નજરે વાળે. આ ગોવિંદભા
અહીંયા અહીંયા થોડીક મારી પાસે યાદી આવી છે, એની યાદી કરી લીધો તો એમાં રૂપિયા બે લાખ બાવન હજાર રૂપિયા, બે લાખ બાવન હજાર રૂપિયા પ્રતાપભાઈ વિકુભાઈ ભગત મોલડી, તેમજ બે લાખ બાવન હજાર રૂપિયા મુનાભાઈ અમકુભાઈ ખાચર ખાંભડા, બે લાખ બાવન હજાર રૂપિયા મુનાભાઈ અમકુભાઈ ખાચર ખાંભડા, તેમજ એક દશક સો હજાર પાંચ લાખ રૂપિયા. આ પણ ગોટાળો ન કરાય.
મારી જેમ જ છે,
પાંચ લાખ રૂપિયા વિજયભાઈ લખધીરભાઈ ખાચર સાંકલી, પાંચ લાખ રૂપિયા વિજયભાઈ લખધીરભાઈ ખાચર સાંકલી, તેમજ એકાવન હજાર રૂપિયા સ્વર્ગસ્થ ભરતભાઈ ભાણભાઈ ધાધલ હસ્તક રવિરાજભાઈ ભરતભાઈ ધાધલ ગામ પીપળિયા.
મજા આવી.
એ તો બહુ જૂનું જાણીતું નામ છે ધાધલ સાહેબનું. તો એવા બે લાખ અને બાવન હજાર રૂપિયા જોરુભાઈ ભોજભાઈ ધાધલ તથા રવુભાઈ ભોજભાઈ ધાધલ ખેરડી, બે લાખ બાવન હજાર રૂપિયા જોરુભાઈ ભોજભાઈ ધાધલ તથા રવુભાઈ ભોજભાઈ ધાધલ ગામ ખેરડી. વાહ રાજભા.
બાઈ આવી એ સંકટા પાડે તારવા ચારણા બેડો નામરા બામણા દિયા બધારણી નૂર તાતો ચારણી પધારે મૈયા સુધારણી કવે સરા હિંગળાજ ગાજ માતા હાજરા હાજર. આહા બાઈ આવી એ સંકટા પાડે તારવા ચારણા બેડો નામરા બામણા દિયા બધારણી નૂર તાતો ચારણી પધારે મૈયા સુધારણી કમે સરા હિંગળાજ ગાજ માતા હાજરા હજુર. કાળંતરી ગાતરાળી કાળિકા ભવાની જપા રવેચી અંબિકા દેવી કથા જગ રાય અને બરડા બરડી નાસા પૂરી ડુંગર રેચી થરડા વાળી માઠ રાળી તુજ નમા ભૂતાળી મોમાઈ ઉદાવાળી રાજબાઈ કરણી મે હારી અખા વિદેશણી બાગેશ્વરી દેવી આવડાઈ બાબા વાળી ત્રિશુલાળી ભેળી ગાળી ભજા પ્રેમે તોતળા બેચરા હોલ કામળા તકાય અને ચાવન ગાવડ કેલ ખોડિયાર કૂટ હાથી વર્ણ બુદ્ધારણી કરે સેવકારી વાર નંગાવે સુર ના બુકે આવીએ તો રહે નામ હમાણે ભરોહો દેવી તમાણો આધાર. બાપો બાપો એ પરહી જાઓ બાપલીઓ.
ખમા. આજ અમે નક્કી જ કર્યું દુવાસનમાં જ બધું, પછી વાર્તાઓ તો અમે માંડી જ કલાકો થાય, પણ અમને ખબર પડી હવે સમય થોડો હોય, સંક્ષિપ્તમાં ઘણું કહી દેવાનું હોય છે, એટલા માટે. હા, ઘણા અમને ઘણાને એવું લાગે કે આ કેમ આવે વાર્તા નાનકડી કરે ગોવિંદભા, ત્યારે મારો જવાબ છે બહુ સરસ છે. તમે પેલા તમારું ફળિયું કેવડું હતું, હવે કેવડું છે? તમારું પેલા ખેતર કેવડું હતું, હવે કેવડું છે? તમારા પેલા ઓરડા કેવડા હતા ઈ જુઓ, હવે ઓરડા કેવડા છે. આવું તો ઘણું ઘણું છે. અમુક સમાજમાં તો પેલા કપડા કેટલા હતા, હવે જુઓ. તો બધુંય નાનું નાનું થતું જતું હોય તો અમારે ટૂંકમાં વાર્તાઓ સમજાવવી પડે ને, હજી કલાકોની વાર્તાઓ અમે માંડી શકી. હા, પણ જે ત્રણ ચાર કલાકનો આપણો ડાયરો, એમાં ઘણી વાતો સમાજની સારી સારી વાતો સમાજ સુધી પહોંચે એના માટેની આ વાત છે. એટલે સ્વર્ગસ્થ ભરતભાઈ ભાણભાઈ ધાધલ અને હસ્તક જયરાજભાઈ ભરતભાઈ ધાધલ પીપળિયા, અમારો પીપળિયું, ઓહો, એમના તરફથી એકાવન હજાર રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જોગમાયાને ખૂબ આપે. એના મને કોઈ પૂછે તમારો સનાતન ધર્મ, તમે આ પરંપરા ગેબીનાથની લ્યો છો, તમે પંચાળનું પીરાણું કયો છો, તમે આ બધાની વાતો કરો છો, તો તમારા સનાતન ધર્મને વરહ કેટલા થયા, એટલે કે ક્યારનો છે, જરા કયો નહીં તો હું અહીંથી કહું અમારો સનાતન ધર્મ ક્યારનો છે. સાંભળો. કાંઈ ન હોતા પવન પાણી જાળા થાળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક જ્ઞાન ધર્મ ચંદ્ર ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામહી રામા હુતા. કાંઈ ન હોતા પવન પાણી જાળા થાળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક જ્ઞાન ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રામૈયા રામહી રામા હુતા. આપે એક બુદ્ધિ થકી કીર્તાર શક્તિની પાઈ બીજી રીતિ સીધી નવે નિધિ દિયા રંગ રૂપ સ્વાર્થી બેણાના પ્રભુ પરમારથી બેણા સામ સુદે નાહી દૂજો કોઈ જોવંતા સ્વરૂપ ત્રિગુણી ચલાઈ માયા ફૂટી બનાય તીન એવા તીન લોક માહી તુમ્હારો આધાર બ્રહ્મા વિષ્ણુ તમે ઈશ માહેશ્વર તમે ભાર તીન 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 દેવ કિયા કીર્તા તીન તીન દેવ કિયા કીર્તા.
સિંધુ રાગના ફુકાણા પાવા નગારા વાગી હો હો ભાગી ગયા ગાય રોને જાગી ગયા જોધાર પરછી ધણી માથે દડા સિંધુ વગડા પ્રથીના મારે પડ્યા શત્રુ માથે જેતી બાબુના પ્રહાર.
ધરા લાગી ધ્રુજવાને કાળના ખુલી ગયા મોઢા, કંઈક સુર બંકાયામાં ભૂલી ગયા ઘમંડ તેથી લાહી તાળ, શત્રુઓના લોહી ભરખવાને લાગી ભલે કાળ તેગ બાબુ રાણની પ્રચંડ. જાણે કોઈ ગાંડી ગીરના ગાળામાંથી કોઈ હાવજ ઘે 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 કરતી ડણક નાખી અને નીકળે એમ પાબુજી છે એ ગાયું માટે થઈ નીકળ્યા રાજભા.
યહો, આ પીપળિયું. આ મામા, આયુરાજ મામા, ખમા પીપળિયા.
સિંધુ રાણીના ફુગાના પાવા નગારા વાગ્યા, ગયા ગાય રોડ જાગી ગયા તાર પછી તારી માથે દડા છે જે મુકેડા પૃથ્વીના દ્વાર પડ્યા, શત્રુ માથે જતી બાબુના પ્રહાર.